નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે માના સ્તરની વ્યક્તિ એટલે માસ્તર. ગુજરાતી ભાષાનો ઉત્તમ શબ્દ છે માસ્તર, કે જે માના સ્તરનું શિક્ષણ આપે એ માસ્તર. કોઈ શાળાએ જતા નાના બાળકને પૂછીએ કે કે તમારે મોટા થઈને શું બનવું છે, તો એટલે કહે છે કે મારે ટીચર બનવું છે. અને બાળક માટે પોતાની મનપસંદ વ્યક્તિ માતા પિતા પછીની હોય તે શિક્ષક છે. અને બાળક માટે હંમેશા એવું કહેવાયું છે કે મારા ટીચરે કહ્યું ને એ જ સાચું. અને એક શિક્ષકનો રોલ વ્યક્તિના ભણતર પૂરતો જ મર્યાદિત નથી હોતો, પરંતુ એક સાચો શિક્ષક તે તેના માતા પિતા હોઈ શકે છે, તેના પરિવારજનો હોઈ શકે છે, કોઈ મોટિવેશનલ સ્પીકર હોઈ શકે છે, કોઈ શિક્ષક હોઈ શકે છે, કોઈ ગુરુ હોઈ શકે છે. પરંતુ હું તો એટલું જ કહીશ કે કે યોગ્ય સમયે સાચી દિશામાં રસવૃત્તિ કેળવીને સાચી સમજણ આપે તે સાચો ગુરુ. અને આવી જ શિક્ષણ ક્ષેત્રની વિશેષ માહિતી આપનાર વ્યક્તિઓ આપણા સ્ટુડિયોમાં ઉપલબ્ધ છે. અમારી સાથે જોડાયા છે ડૉક્ટર જય ઠક્કરજી. તેઓ સિનિયર સાયન્ટિસ્ટ તરીકે Centre of Creative Learning I I T ગાંધીનગરથી અત્રે પધાર્યા છે. તેમની બાજુમાં બિરાજેલ છે શ્રી પ્રજ્ઞા દિલીપ ભટ્ટજી. તેઓ એક વિદ્યાર્થી વિદ્યાર્થીની તરીકે તેઓ જોડાયેલા છે અને એક દિવ્યાંગ બાળકના માતા પણ છે. આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં. અને સૌથી પહેલાં તો આપ બંનેને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ધીમો રાખશો, જેથી કરીને આજની વિશેષ ચર્ચાનો આપ વિસ્તારપૂર્વક સાંભળી શકાય. આપના કોઈ પ્રશ્નો હોય તો પણ તે આવકાર્ય છે. આપને આપના અનુભવો વર્ણવવા હોય તો પણ તે સ્વીકાર્ય છે. તો દર્શક મિત્રો, આવો આજની ચર્ચાનો પ્રારંભ કરીએ. સર, સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે કે શિક્ષક એ કહેવાય કે એક રાષ્ટ્રની દીવાદાડી છે અને આપણે સૌ ભારત દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના જન્મદિવસને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. તો એક આજના આધુનિક શિક્ષકની વાત કરીએ તો શિક્ષક કેવો હોવો જોઈએ કે વિદ્યાર્થીઓમાં રસવૃત્તિ કેળવીને તેમને આધુનિક ટેકનોલોજી સાથે માહિતગાર કરીને કરતો શિક્ષક કેવો હોવો જોઈએ? નિષ્ણાત તરીકે આપ શું કહેશો? જી.
તો જ્યારે બી આજના સમયમાં વાત કરીએ છીએ ટેકનોલોજી, ઇનોવેશન્સ, ક્રિએટિવિટીની વાત કરીએ છીએ, કદાચ એનું જે બીજ રોપાય છે, એ જે વિચાર વિચારી શકવાની જે એનું જે બીજ રોપાય છે એ સ્કૂલની અંદર થાય છે અને એ બીજું કોઈ ન કરી શકે, એ એઆઈ ટેકનોલોજી કે કદાચ રોબોટ ન કરી શકે, એ તો કદાચ શિક્ષક જ કરી શકે. તો કઈ રીતે આ વસ્તુઓનું વિચારી શકવાની જે ક્ષમતા છે એ હું બહુ શરૂઆતના માધ્યમમાં જો એનું બીજ રોપી શકાય, એના માટે શિક્ષકનો રોલ ખૂબ જ ઉપયોગી છે. માન લો કે આપણી કક્ષાની અંદર અટેન્ડન્સ ઝીરો કરી દીધી, કોઈએ માન લો જે કરવું હોય એ કરી શકે, છતાં પણ શું જે વસ્તુઓ શીખીએ છીએ, કરીએ છીએ, એની અંદર એન્ગેજમેન્ટ કઈ રીતે આવી શકે, બાળકો કઈ રીતે એ વસ્તુનું રસપ્રદ તરીકેથી શીખી શકે, એના ઉપર જ અમે લોકો કામ કરીએ છીએ અને કદાચ એના ઉપર જ આગળ થોડું વિસ્તારમાં ચર્ચા કરીશું.
તો સર, ક્રિએટિવ લર્નિંગ થકી વિદ્યાર્થીઓમાં રસવૃત્તિ કેવી રીતે કેળવી શકાય?
તો સૌથી પહેલાં તો મને મને પર્સનલી જે લાગે છે એ છે કે બહુ બધો ભાર મેથડ અથવા કોઈ વસ્તુની વ્યાખ્યા શીખવા માટે છે, પણ એવા પ્રશ્નો ક્યાં છે કે જેના અંદર હું કલાકો એની ઉપર વિચારી શકું કે અઠવાડિયું એના ઉપર વિચારી શકું. કે જેમ કે મારું let's for example, આમ આમાં મારી પાસે બે સ્ટ્રો એક રબરના ટુકડામાં લાકડી સાથે લગાડેલી છે અને માન લો આને પાણીમાં રાખીને હું અહીંથી ફૂંક મારું તો અવાજ પેદા કરે છે.
જી જી જી
આ જ રમકડાને જો બીજી
એટલે વિદ્યાર્થીઓમાં એક ક્યુરિયોસિટી લાગે કે આ ધ્વનિ કેવી રીતે પેદા થઈ.
કઈ રીતે આવ્યો, આ જ રમકડાને જો હું બીજા સાઈડથી હવા મારું તો એ ફુવારો પેદા કરે છે અને વાર્તા અહીંયા પતી નથી.
જી
આ જ રમકડાને માન લો હું જો ગોળ ગોળ ફેરવું છું તો પાણીના ટીપા બહાર આવે છે. તો પ્રશ્ન આમાં એ થાય છે કે આવું આખીર કઈ રીતે થયું કે એક સાઈડથી ગમે તેટલી જોરથી હવા મારીએ પાણી બહાર ન આવતું, બીજા સાઈડથી કરીએ તો જ ફુવારાનું પાણી બહાર આવે છે. ને I think આને બનાવવા માટે બેથી પાંચ રૂપિયા લાગે, બનાવવા માટે અઢી મિનિટ લાગે, પણ નાનાથી લઈને મોટા બધાને આની જોડે રમવાનો જે આનંદ આવે અને I think એના પછીની જે ચર્ચા ચાલુ થાય કદાચ.
એટલે બાળક તો ને તો રસ પડે જ છે, પણ જે કે વ્યક્તિ કે વયોવૃદ્ધ છે કે જે જેને પણ આવા રસ કહેવાય કે રસપ્રદ વિષયોમાં ઇન્ટરેસ્ટ છે તેને પણ આમાં રુચિ જાગશે.
બિલકુલ બિલકુલ.
જી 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 હવે સર, એવું કહેવાય કે કે teachers are the best creators of the world અને એક ઉત્તમ વ્યક્તિ થકી ઉત્તમ સમાજનું ઘડતર કરવા માટે પણ એક શિક્ષકનો રોલ ખૂબ મહત્વનો હોય છે. તો આધુનિક શિક્ષક કેવા પ્રકારનો હોવો જોઈએ? જી
વિષયોથી લઈને, રુચિથી લઈને કદાચ સમાજ અથવા એઝ અ વ્યક્તિ, એઝ અ નાગરિક મારે કઈ રીતે કન્ટ્રીબ્યુટ કરવું છે, પણ ક્યાંક ને ક્યાંક એની જે શરૂઆત જે છે એ વિષયોના રુચિથી લઈને થાય. એક એક આત્મીયતા બાળક જોડે જોડાય અલગ અલગ માધ્યમના સ્વરૂપમાં, એ સંગીતના સ્વરૂપમાં હોઈ શકે, એ રમતના સ્વરૂપમાં હોઈ શકે, એ વાર્તાના સ્વરૂપમાં હોઈ શકે પ્રાથમિક શાળાની રીતના.
જી
અને ત્યાંથી લઈને કદાચ જે બી વસ્તુઓ કહેવા માંગે સમાજ બાબતે, એક વ્યક્તિ વિશેષ બાબતે, એક નાગરિક બાબતે, એ કદાચ થોડું ઘૂંટીના માધ્યમમાં આ જ બધી વસ્તુઓ સાથે ક્યાંક ને ક્યાંક એન્ગેજમેન્ટમાં થોડું ઘૂંટીના માધ્યમમાં એ કરી શકાય અને ક્યાંક ને ક્યાંક મારા જીવન સાથે જોડાયેલું હોય, હું મારે કેવા કપડાં પહેરવા જોઈએ અથવા કઈ રીતે કરવું જોઈએ, મારો જે આહાર છે એનો આધાર શું છે, જે હિસ્ટોરિકલ પાર્ટ રહ્યા છે. ભારતની અંદર, ભારતીય સંસ્કૃતિની અંદર વિષયોની ઉપર, ગણિતની ઉપર, સંગીતની ઉપર જે બી કામ થયું છે, કદાચ આ જ બધા માધ્યમની અંદર સ્લાઇટલી ઇનડાયરેક્ટલી આપીને એવી રીતે શકાય આધુનિક શિક્ષક દ્વારા.
જી સર, આપણે જે વાત કરી સંગીતની, તો આપણી જે પરંપરા જે હતી તેમાં ઘણા બધા વેદો અને શાસ્ત્રો પણ હતા કે જેમાં કહેવાય કે જે પદ્ય સ્વરૂપે હતા અને સંગીત અને ગીત સંગીત થકી જે નાના બાળકોને કહેવાય કે માર્ગદર્શન આપવામાં આવતું હતું. તો ત્યારે કહેવાય કે મોન્ટેસરી પદ્ધતિની પણ એ થકી પણ વિદ્યાર્થીઓને આજના સમયમાં પણ માર્ગદર્શિત કરવામાં આવ્યા છે અને તો એ સંદર્ભમાં પણ આપનું શું કહેવું છે?
બિલકુલ. તો ભારત ઇન્ડિયન નોલેજ સિસ્ટમની અંદર, ભારતની સંસ્કૃતિની અંદર ક્યારેય પણ આ જે વિષયો છે એને અલગ અલગ સ્વરૂપમાં નહોતા શીખવામાં આવતા યા તો શીખવાડવામાં આવતા. માન લો, કારણ કે સંગીતની વાત કરી તો અહીંના પાટણના જ જૈન મોંક હતા હેમચંદ્રાચાર્ય, એમણે સંગીતની અંદર એ કામ કરેલું કે માન લીજીએ ધા જેને હું બે યુનિટનું માની લઉં, ધીન જેને એક યુનિટનું તાલને એવી રીતે માની લઉં, આ તબલાની અંદર ધા ધીનની કેટલી અલગ અલગ તરીકેથી કરી શકાય એના ઉપર એમણે કામ એવી રીતના કર્યું છે, જેને આજની તારીખમાં ગણિતમાં ફિબોનાચી સિરીઝ કહેવામાં આવે છે.
જી
પણ ફિબોનાચી પહેલાં પણ દોઢસો વર્ષ પહેલાં હેમચંદ્રાચાર્યએ એ કામ કરેલું છે. તો વિકીપીડિયા એમ કહે છે કે હેમચંદ્રાચાર્ય ફિબોનાચી સિક્વન્સ, અને ભારતના વિરાહંકા અને પિંગલ હતા, એમણે એના ઉપર બીજા ગણિતના વિષયો. તો આજની તારીખમાં એવી રીતે જોવામાં આવે છે કે ગણિત વિષય અલગ, ભાષા અલગ, સંગીત અલગ, નૃત્ય અલગ, પણ પહેલાં તો આ બધી જ વસ્તુનો સમન્વયના ફોર્મમાં જોવામાં એવી રીતે આવતું હતું.
જી, ખૂબ સરસ સર, આપે વાત કરી અને ખૂબ સરસ મહત્વની માહિતી દર્શક મિત્રોને પૂરી પાડી. મેમ, આપ પણ ઘણા ઘણા વર્ષોથી કહેવાય કે આ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છો અને આજે તો આપ એક કહેવાય કે સ્ટુડન્ટ તરીકે પણ કહેવાય કે શિક્ષણ લઈ રહ્યા છો અને એક દિવ્યાંગ બાળકના માતા છો, તો આપનો પણ અનુભવ કેવો રહ્યો અને કેવું રહ્યું, આ ડિસિઝન કેવી રીતે લીધું આપ, એ સંદર્ભમાં પણ થોડીક વાત કરો.
હવે સૌથી પહેલાં તો કહું કે શિક્ષક દિનને હું વિદ્યાર્થીઓ શિક્ષકો પ્રત્યે ઋણ અદા કરે એ દિવસ એક પર્વ માનું છું, પહેલી વસ્તુ.
જી જી
બીજી વસ્તુ કે શિક્ષક એ સૌથી પહેલો શિક્ષક એટલે માતા છે. તો હું બીજા બધા શિક્ષકોની વિશે તો વાત થશે જ તે, પણ હું પહેલાં માતાની વાત કરું કે જે માતા જન્મ આપે, જન્મથી એને સંસ્કાર આપે, ત્યાર પછી એનું બોલવું ચાલવું, જે કાંઈ બી એનું ડેવલપમેન્ટ હોય એની અંદર માતાનો યોગદાન સૌથી વધારે હોય છે. હવે હું મારા કેસની, મારા વિશે જો વાત કરવા જાઉં તો મારું બાળક એટલે મારો દીકરો નિકુંજ છે. એ અત્યારે એની ઉંમર ત્રીસ વર્ષની છે, પણ જન્મથી જ he is visually impaired છે.
જી
અને જન્મથી જ છે, માટે અમને ખ્યાલ તો હતો કે હવે એનું ડેવલપમેન્ટ કઈ રીતે કરવું. પહેલાં જે અનેક સ્ટેજો આવે છે એમાં શોક સ્ટેજ આવે છે, પણ એને આપણે ઓવરટેક કરીએ પછી આગળ શિક્ષણ કઈ રીતે લેવું, એને માટેની સંસ્થાઓ કઈ છે, એ બધી અમે શોધ કરી. અમે વસ્ત્રાપુર ગયા, ત્યાં અમને એ લોકોએ પૂરેપૂરું ગાઈડન્સ આપ્યું અને કઈ રીતે એનું શિક્ષણ, એને કઈ રીતે બ્રેલમાં, એને કઈ રીતે એને બ્રેલનું શિક્ષણ દઈ અને એના બીજા બધા સબ્જેક્ટ લેવા, અને લગભગ નોર્મલ જે બાળકો કરે છે એ જ રીતે, ઇવન સિલેબસ બી સરખું છે, પણ એની જે શીખવાડવાની સ્થિતિ છે એ અલગ અલગ જે છે.
જી જી જી
એટલે એ અમે સૌથી પહેલાં એ વખતે પણ મેં આજથી લગભગ પંદરેક વર્ષ પહેલાં, ના મોર ધેન વીસેક વર્ષ પહેલાં બીપીએમાં જઈને મેં પોતે બ્રેલ કોર્સ કર્યો. બાળકને કઈ રીતે એમાં જે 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 રીતે મોબિલિટીને શીખવાડતા હતા એ બધું મેં શીખી લીધું અને ઘરમાં એને એ પ્રમાણે હું ટ્રેનિંગ આપવા માંડી.
જી જી
હવે આ જે છે એ હજી નાના બાળકની વાત થઈ. મોટું બાળક થયું પછી એને ગમતા વિષયો, તો એને સૌથી વધારે મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ હતો, તો મ્યુઝિકમાં એની કઈ એની જે ક્ષતિ છે એ એને બાદબાકી કરી અને એની પાસે જે શક્તિઓ છે એ શક્તિઓને વિકસાવવી અને એને વધારે વેટેજ આપી અને કઈ રીતે આગળ વધવું, કઈ રીતે એનું ડેવલપમેન્ટ કરવું, એની હોબીઝ શું છે, એ બધો વિચાર કરી અને અમે લોકો એને મ્યુઝિક ભણાવ્યો. એ વિશારદ થયો. અને એકચ્યુઅલી મારા કેસની અંદર તો મેં પચીસ વર્ષની હતી ત્યારે સેવન્ટી એટમાં I have done my M A B Ed in music from Pune. પણ મારે મને એમ લાગ્યું કે આ બાળકને મારે આગળ વધારવું છે અને એટલે આજે એકોતેર વર્ષની વયે thanks to અમારા પ્રિન્સિપલ સાહેબ જેજી સર, જેજી કોલેજમાં બિજોય સર છે, એમણે મને સપોર્ટ કર્યો, મેં એડમિશન લીધું and today I am student.
જી
હું એની સાથે એક બેન્ચ પર બેસું છું અને આશ્ચર્ય તમને એ થશે કે ઘણીવાર નિકુંજ મારો ગુરુ થઈ જાય છે. એનું કારણ છે કે એની મેમરી એટલી બધી શાર્પ છે કે મારે એને પૂછવું પડે, નિકુંજ આ રાગમાં કયા સ્વરો લેવાય, એટલે એ ફ્રેશ સહિત ઊંઘતો હોય તો પણ એ ઊંઘમાં બી સાચા જવાબ આપે છે. અને એ કુદરતી છે, સૂર ભગવાને આપેલા છે. સ્વર અવાજ બધાને હોય, સૂર ભગવાન શોધી શોધીને આપે છે.
જી જી
એટલે હું એમ માનું છું કે ભગવાને જે મને સૂર આપ્યા એ વારસો મેં એને આપ્યો અને એણે એ વારસો અત્યારે વિકસાવે છે. એની ઉપર કઈ રીતે કામ કરવું, પોતાની એક હોબી કઈ રીતે ડેવલપ કરવી, એ કામ કરે છે અને બહુ સારું કામ કરે છે.
જી મેમ, ખૂબ સરસ હવે પ્રેરણાદાયક ઉદાહરણ સાથેની વાત કરી અને દર્શક મિત્રોને ચોક્કસથી આ જે અનુભવ જે સાંભળ્યો હશે તે ખૂબ પ્રેરણાદાયી સાબિત થશે. સર, આપની પાસે પણ આવીશ કે વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ જ નહીં પરંતુ તેનો સર્વાંગીણ વિકાસ થાય અને તેઓને વિવિધ વિષયોમાં રસવૃત્તિ જાગે તે માટે પણ વિવિધ ઇનોવેશન્સ સંકળાયેલા છે અને વિવિધ રીલ્સ પણ કહેવાય કે અત્યારે તો કહેવાય કે આપણે સોશિયલ મીડિયા પર જોઈ શકીએ છીએ, તો તે સંદર્ભમાં પણ આપણે વાત કરીએ અને પછી આપણે એક રીલ્સ નિહાળીએ. જી, શું કહેશો સર?
બિલકુલ બિલકુલ.
જી
તો અત્યારનું કોઈ બી વસ્તુનું વિષયનું ભણવાનું એવી રીતે હોય છે, તો ક્યાંક ને ક્યાંક ત્યાં અમુક લેવલની મોટર સ્કિલ્સ જ ઇન્વોલ્વ થાય છે કે કંઈક વસ્તુઓ વાંચીએ અને એને સમજીએ અને એનું કંઈક પરીક્ષામાં ઉત્તર એવી રીતના. પણ એ પ્રૂવન રિસર્ચ છે કે જ્યાં સુધી બધી જ મોટર્સ એની અંદર ઇન્વોલ્વ થાય. હાથ,
સર, આપણે એક અટકવું પડશે. આપણે અત્યારે કહેવાય કે કે આપણે એક સરસ મજાની રીલ્સ પણ જોઈએ છે. આપણે નીરજ ચોપરાની ખૂબ મહત્વની રીલ્સ છે જે ખૂબ પોપ્યુલર થઈ છે સોશિયલ મીડિયા પર, આપણે તેને નિહાળીએ. જી સર, આપણે નિહાળીએ એક રીલ્સ, નીરજ સર, નીરજ ચોપરાની રીલ્સ નિહાળીએ. જી
બિલકુલ બિલકુલ
गड़बड़ लगती है। किताब पैंतालीस, नीरज छत्तीस, thirty six, forty five, what is it that we should do?
किताब में जिस प्रोजेक्टाइल का जिक्र होता है वो ग्राउंड से ही लॉन्च होता है और ग्राउंड पे ही गिरता है। मतलब लॉन्च होने का और लैंड करने का प्लेन एकदम सेम। पर भाला जिस ऊंचाई से फेंका जाता है उससे थोड़ी कम ऊंचाई पे जाके गिरता है। ऐसे में अगर भाले का लॉन्च एंगल कम रखें तो वो ज्यादा दूरी तय करता है। किताब का प्रोजेक्टाइल एक काल्पनिक प्रोजेक्टाइल है जिसको आप किसी भी एंगल पे कोई भी स्पीड दे सकते हो, पर असल जिंदगी में जैवलिन का खिलाड़ी हर एंगल पे अपनी मैक्सिमम स्पीड से नहीं फेंक सकता। जैवलिन का खिलाड़ी अगर पैंतालीस डिग्री पे अपने भाले को फेंकने की कोशिश करे तो उसकी स्पीड इतनी कम हो जाएगी कि भाले की दूरी बढ़ने की बजाय उल्टा कम हो जाएगी। इसीलिए वो एक ऐसा एंगल चुनता है जिसमें भाले की स्पीड भी ज्यादा हो और एंगल का भी मैक्सिमम बेनिफिट मिल सके।
જી સર, આ રીલ્સ નિહાળ્યા બાદ અમારા દર્શક મિત્રોને આ વિષય સંબંધિત માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો? જી
બિલકુલ. તો આ ગત ઓલિમ્પિકમાં જ્યારે નીરજ ચોપરાને સિલ્વર મેડલ મળ્યો અને એની પહેલાં ટોક્યો ઓલિમ્પિકમાં એમને ગોલ્ડ મેડલ મળ્યો, તો એ આપણા બધા માટે ગર્વની બાબત હતી કે એમને પહેલો ફિલ્ડ એથ્લેટિકમાં એ મેડલ મળ્યો. પણ અને બધા જ ન્યૂઝપેપરની અંદર હેડલાઇન હતું કે નીરજ ચોપરા છે જેમણે છત્તીસ ડિગ્રી પર ભાલો નાખ્યો અને ભારતને પહેલો સ્વર્ણ પદક આ ફિલ્ડમાં મળ્યો.
જી
પણ ત્યારે પ્રશ્ન બી એ જ થાય કે ટેક્સ્ટબુક તો કહે છે કે પ્રોજેક્ટાઇલ મોશનમાં જો સૌથી દૂર નાખવો હોય તો પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે નાખ નાખવો જોઈએ, તો કદાચ છત્તીસ ડિગ્રીની જગ્યાએ નીરજ ચોપડાએ પિસ્તાલીસ ડિગ્રી પર નાખ્યો તો કદાચ એનાથી બી વધારે દૂર જાત, એ કુતૂહલ થાય.
જી
તો એમણે કેમ એવું છત્તીસ ડિગ્રી પર નાખ્યો, ફોર્ટી ફાઈવ ડિગ્રી ઉપર કેમ ના નાખ્યો, એ મનમાં પ્રશ્ન થાય. તો ક્યાંક ને ક્યાંક જ્યારે ટેક્સ્ટબુકમાં, અને આ જ મેઇન ઉદ્દેશ્ય છે આ બધા વિષયોને સમજવાનો, ભણવાનો, અહીંયા જ રસપ્રદ વસ્તુ છે કે કઈ રીતે આ બધી વસ્તુઓને રિયલ લાઈફમાં હું કનેક્ટ કરી શકું, એમાં પ્રશ્ન પૂછી શકે, સમજી શકીએ.
એપ્લિકન્ટ રિયલ લાઈફમાં કેવી રીતે એપ્લિકન્ટ કરી શકાય? જી જી
તો નીરજ ચોપરાએ જ્યારે ભાલો નાખ્યો તો ટેક્સ્ટબુકની અંદર એ અઝમ્પશન છે કે દરેક ખૂણે સરખું બળ લગાવી શકો, પણ શરીરની જે પ્રમાણે રચના છે અને લિમિટેશન છે, દરેક એંગલ પર કદાચ એટલું સરખું બળ બધા એંગલ પર ન નાખી શકાય.
જી
તો છત્તીસ ડિગ્રી પર કદાચ જે બળ લગાવી શકીએ, કદાચ ફોર્ટી ફાઈવ ડિગ્રી ઉપર એટલું ન લગાવી શકીએ. બીજું વસ્તુ કે એમણે એક હાઇટથી આ ભાલો નાખ્યો. ટેક્સ્ટબુકની અંદર એ અઝમ્પશન છે કે જ્યાંથી નાખીએ ત્યાં ને ત્યાં એ જ લેવલ પર ડ્રોપ ને એવી રીતે થશે. આને જ રિલેટેડ બીજી કોન્ટ્રાડિક્ટરી સ્ટોરી છે પ્રથમ વિશ્વયુદ્ધની કે એમણે
જી, માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયા છે, જંબુસરથી ગોરધનભાઈ જોડાયેલા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર બેન.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
પ્રશ્ન એવો છે બેન કે ત્રીસ ચાલીસ વર્ષ પહેલાના શિક્ષક ને વિદ્યાર્થી અને આજના આધુનિક જમાનાના શિક્ષક વિદ્યાર્થી બેની વચ્ચે કેવો તફાવત જોવા મળે છે?
જી, ખૂબ સરસ પ્રશ્ન છે ગોરધનભાઈ આપનો, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, શું કહેશો આ વિશે?
તો આજથી કદાચ પચીસ ત્રીસ વર્ષ પહેલાં કોઈ જગ્યાએથી શીખી શકવાના કે ઓનલાઈન માધ્યમના જે ઓપ્શન હતા એ બહુ લિમિટેડ હતા અને ખૂબ મહત્ત્વ હતું કે કોઈ વસ્તુ, માહિતી, મેથડ ત્યાંથી મળી શકે.
જી,
આજની તારીખમાં એટલા બધા ઓપ્શન્સ છે મારી પાસે શીખવાના, મેથડ શીખવાના, કોઈ પ્રોસેસીસ શીખવાના કે કોઈ વિષય સંદર્ભમાં શીખવાનું, તો કદાચ શિક્ષકનો રોલ હવે અલગ થઈ ગયો છે. એમનો ઉદ્દેશ્ય કદાચ વિષય ભણાવવા કરતાં એ વિષય કેમ ભણવો એના માટેનું જે મોટિવેશન અથવા એના માટેનો જે ઇન્ટરેસ્ટ છે, અને એ કોઈ નહીં કરી શકે.
બરોબર.
એ YouTube કે એ બીજા કોઈ ઓનલાઈન કોર્સેસથી થવું બહુ મુશ્કેલ છે. એ તો શિક્ષક જ કરી શકે જે વિષય સાથેનો પ્રાય છે. અને એના માટે અલગ અલગ સંદર્ભમાં ચર્ચાઓ થઈ શકે કે માન લીજો મારે આ આ જે વસ્તુઓ છે મારી પાસે અહીંયા જે દોરી છે વર્તુળની અંદર દરેક નંબરને મેં એના ડબલ નંબર સાથે કર્યું છે ને કંઈક દિલ જેવું આકાર મળી છે. હવે આ જ જે આકાર છે એ દરેકે દરેક જણ એના કોફી મગમાં લાઇટના રિફ્લેક્શનથી જોવે છે અને એ વસ્તુઓને સમજવું કઈ રીતે, કદાચ એના તો ઓપ્શન ઇન્ટરનેટ પર મળી જાય, પણ આવી વસ્તુઓ અથવા આ વસ્તુ માટેનો રુચિ જે પેદા કરવાનો કદાચ આધુનિક શિક્ષકનો રોલ થોડો ત્યાં શિફ્ટ થઈ ગયો છે.
જી જી, ખૂબ સરસ વાત કરી સર આપે. હવે આજના જમાનામાં એવું કહેવાય છે કે લોકોની પાસે ઇન્ફોર્મેશન પણ હોય છે અને ઇન્ફોર્મેશન વિવિધ સોશિયલ મીડિયાના માધ્યમો થકી પણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થતી હોય છે, પરંતુ ક્લેરિટી કન્સેપ્ટનો પણ એક મહત્ત્વ રહેલું હોય છે અને ક્લેરિટી કન્સેપ્ટ માટે એક શિક્ષકની તાતી જરૂરિયાત ઉદ્ભવતી હોય છે. તો તેવા સંદર્ભમાં શિક્ષક કેવી રીતે વિદ્યાર્થીઓને કહેવાય કે માહિતગાર કરી શકે, શું કહેશો સર?
બિલકુલ. તો કદાચ જે આટલા બધા ઓપ્શન મળી જાય છે ઇન્ટરનેટ પર, એ એક તરીકે તો આશીર્વાદરૂપ છે, પણ એક રીતે કન્ફ્યુઝિંગ બી છે કે આમાંથી હું શું કરું અથવા શું ન કરું, જે જે બી ઓપ્શન્સને એવી રીતે મળેલા છે ને. ક્યારેક ક્યારેક શોર્ટ ટર્મમાં જોઈએ તો એ ઉપયોગી અથવા ખૂબ જ આકર્ષિત લાગતું હોય છે, પણ લોંગ ટર્મના સ્વરૂપમાં અથવા જે ફંડામેન્ટલ વસ્તુઓની જે સમજૂતી છે કદાચ એ તો વાર્તાલાપ, ચર્ચા અને જે ક્લાસરૂમના સંદર્ભમાં એ ચર્ચાઓ થાય, કદાચ એ વધારે ઉપયોગી છે. અને મોર ઇમ્પોર્ટન્ટલી શિક્ષકને બી થોડું અલગ એ રીતે કરવું પડશે કે હવે જે જરૂરિયાત છે એ એ સંદર્ભમાં નથી કે મને આ વસ્તુ સમજાવી દો કે આ વસ્તુ સમજાવી દો. ઓવરઓલ મોટા સ્કોપમાં માન લો અટેન્ડન્સ જ ના રાખી હોય, માન લો જો આ બધી જ વસ્તુઓ બહારથી શીખી શકાય છે, છતાં પણ એવું શું છે કે જે ક્લાસરૂમમાં મને યુનિકલી મળે છે ત્યાં.
જી, તો જય સર, આપણે પણ હવે એક નવી રીલ નિહાળવા જઈ રહ્યા છે ને જે આપે જ તૈયાર કરેલી છે, તો આવો નિહાળીએ એક સરસ મજાની રીલ્સ.
आज हम लॉ ऑफ रिफ्लेक्शन यूज करके एक मज़ेदार खेल खेलेंगे, जिसके लिए हमें शीशा और लेज़र लाइट चाहिए। यहाँ पे मेरे पास दो लेज़र लाइट है, एक रेड और एक ग्रीन। जब ये लेज़र लाइट इस शीशे पे इंसिडेंट होता है तब ये रिफ्लेक्ट भी हो जाता है। हमारे पास यहाँ चार शीशे हैं जिन्हें खड़ा रखने के लिए हमने इन्हें एक नट में ऐसे जोड़ दिया है ताकि ये ऐसे खड़ा हो जाए। अब हमें दो लेज़र लाइट को चालू रख के छोड़ देना है और फिर ये चार शीशों को ऐसे अरेंज करना है ताकि हमें एक रेगुलर पेंटागन मिल जाए और बीच में एक सुंदर सा तारा मिल जाए।
દર્શક મિત્રો, ખૂબ સરસ આપણે રીલ નિહાળી અને સર, આ જે રીલ નિહાળી તે પ્રશ્ન તેના સંદર્ભમાં પણ અમારા દર્શક મિત્રોને માર્ગદર્શિત કરવા હોય તો શું કહેશો?
હા, તો આની અંદર ક્યાંક ને ક્યાંક ગણિત અને ભૂમિ, ગણિત અને પ્રકાશ અથવા ફિઝિક્સનો સમન્વય હતો કે જેમ કે હું સર્કલની અંદર માન લો હું ચારનો ઘડિયો ભણું તો ક્યાંક ને ક્યાંક મને ત્રિકોણ મળે છે કે ચાર, આઠ અને બાર એક સાથે જોડાયેલા છે. આ મારી ઘડિયાળ છે, બાર પોઈન્ટ છે સર્કલને એવી રીતના. આની અંદર જો હું બેનો ઘડિયો ભણું તો મને ષટકોણ મળે છે, બે, ચાર, છ, આઠ, બાર જોડાયેલા છે. એ જ રીતે ત્રણના ઘડિયામાં મને ચોરસ મળે છે. એ જ રીતે તે જે તમે હમણાં પ્રકાશ જોડે જે આકૃતિઓ બની, લાઇટના રિફ્લેક્શનથી કઈ રીતે ભૂમિતિનો આકાર બને છે, તો ક્યાંક ને ક્યાંક ઇન્ટરસેક્શન ઓફ the subjects, કોઈ બી વસ્તુને જોઈએ અને એની સાથે જોડાયેલા વિષયોને સમજવાનો પ્રયત્ન કરીએ એ એની અંદર રીલની અંદર.
જી સર, આપણે ખૂબ સરસ વાત કરી કે ફિઝિક્સ જેવા બોરિંગ વિષયોને પણ કેવી રીતે રસપ્રદ બનાવીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી શકાય. અત્યારે આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી મેડમ.
જી જી વિનોદભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હું વિનોદ વિનોદ હા મેડમ, પ્રશ્ન એ છે કે બાળકને ગુજરાતી મીડિયમમાં ભણાવો કે ઇંગ્લિશ મીડિયમમાં? કારણ કે મોટો થઈને બેન બહુ પાછળ રહી જાય છે ઇંગ્લિશ મીડિયમમાં બીજાના કમ્પેરિઝનમાં. અને બેન, કોઈ કોર્સ આપણે પેરેન્ટ્સે કયો કોર્સ કરવો જેથી કોઈ કોર્સ ચાલતો હોય અમદાવાદમાં કે પેરેન્ટ્સ બાળકને ડેવલપ કરવામાં હેલ્પ કરી શકે, અથવા તો કોઈ કોઈ ચેનલ, YouTube ચેનલ હોય ગુજરાતી કે બાળકને એવી હેલ્પ કરવા માટેનું.
જી જી, ચોક્કસથી આપને માર્ગદર્શન આપી દઈએ. જય સર, આ પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો કે તેમને પ્રશ્ન છે કે પોતાના બાળકને ગુજરાતીમાં શિક્ષણ આપવું કે ઇંગ્લિશ મીડિયમમાં આપવું?
એટલે આનો કદાચ કોઈ એક અને સચોટ ઉત્તર તો ના હોઈ શકે. મેં મારું પોતાનું ભણતર જે છે ગુજરાતી મીડિયમમાં જ થયેલું અને મને તો ક્યારેય એવો પ્રોબ્લેમ ન લાગ્યો કે આગળ જઈને જ્યારે બી ઇંગ્લિશ ભાષા બાબતે માધ્યમ આવ્યું તો મને તો ક્યારે કોઈ પ્રોબ્લેમ ન લાગ્યો. કદાચ આ પ્રશ્નને એ રીતે જોઈ શકીએ કે જે કુટુંબનું વાતાવરણ છે અથવા સ્કૂલની અંદર જે ઓપ્શન્સ ને એવી રીતે છે, ત્યાંના એ સંદર્ભ પ્રમાણે ગુજરાતી વધારે ઉપયોગી છે બાળકને સમજવા માટે, કારણ કે શરૂઆતના જે સમય હોય છે ભણતર માટે, જો એ વસ એ ભાષા ઉપર શીખે જેની જોડે ફેમિલિયરિટી બહુ ઓછી છે, તો એ કન્સેપ્ટને સમજવામાં બહુ તકલીફ થતી હોય છે.
જી
અને ભાષાઓ તો ગમે તેટલી શીખી શકાય, આગળ જઈને શીખી ને એવી રીતે શકાય, પણ જે એટલીસ્ટ જે બેઝિક એજ્યુકેશન ને એવી રીતે છે, જે બી લેંગ્વેજ જોડે માતા પિતા ઘરના સ્કૂલની અંદર અને બાળક કમ્ફર્ટેબલ હોય એ પ્રેફરન્સ સૌથી વધારે આપવું જોઈએ.
જી,
તો હું તો માનું છું કે મારા ઘરની અંદર અમે લોકો ગુજરાતી માતૃભાષામાં વાત કરતા હતા, તો કોઈ બી વસ્તુઓને ભણવા માટે, સમજવા માટે મારા માટે તો ગુજરાતી બેસ્ટ હતી.
બરોબર. જી, ખૂબ સરસ સર માહિતી આપી. મેમ, આપની પાસે પણ આવીશ કે કહેવાય છે કે એક માતા એ સો શિક્ષકની ગરજ સારે છે અને એક આપ માતા છો અને આજે આપ દિવ્યાંગ બાળકના બાળકની સાથે તમે એક કહેવાય કે કે પોતે સ્ટુડન્ટ તરીકે જોડાયેલા છો, તે સંદર્ભમાં પણ મારા દર્શક મિત્રોને થોડીક વાત કરો, આપનો અનુભવ કેવો રહ્યો? જી
અનુભવમાં એવું છે કે અમે મેં મારા husband Dilip Bhatt, he is a એક સાયન્ટિસ્ટ છે, એટલે હું આર્ટિસ્ટ છું, એ સાયન્ટિસ્ટ છે. અમે બંને મળીને એક મિશન લીધેલું છે હાથમાં કે બાળકનું દરેક દિવ્યાંગને આપણે કઈ રીતે મદદ કરી શકીએ, કઈ રીતે આપણે સમાજમાં આગળ વધી શકીએ. અને જેમ ઠક્કર સાહેબે કીધું એમ અમે પણ એક ડિવાઇસની ઇનોવેશન કર્યું છે જે દરેક બ્લાઇન્ડ બાળકનું શિક્ષણ એકદમ ઇઝી કરી નાખે છે અને ટેક્ટાઇલ વડે ખૂબ સરળતાથી સ્પોન્ટેનિયસ રિસ્પોન્સ બ્લાઇન્ડ બાળક પણ હાથ લગાડીને કહી શકે કે આ આ વસ્તુ છે, આ મેપ છે, આ સફરજન છે, આ હાથી છે, એવી ઇનોવેશન કર્યું છે અને એને માટે અમને નેશનલ એવોર્ડ પણ મળેલો છે.
જી,
ઇન શોર્ટ, અમારો આખું ફોકસ is Nikunj અને વાયા નિકુંજ સમાજને કઈ રીતે હેલ્પફુલ થવું, બીજા બીજા બાળકોને અમે કઈ રીતે હેલ્પફુલ થઈ શકીએ.
અન્ય વિદ્યાર્થીઓને, અન્ય દિવ્યાંગ બાળકોને પણ તે ઉપયોગી સાબિત થશે. તો મેમ, થોડીક આ ડિવાઇસ તમે કેવું તૈયાર કર્યું છે તે વિશે પણ દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો આપ શું કહેશો?
તો
જી
હા, એટલે એક એની અંદર બોર્ડ બનાવેલું છે લાકડાનું અને એની ઉપર આપણે લુક લુકને જે ટાઈપનું જે આપણે બૂટમાં ને એ જે ટાઈપનું હોય છે, ચોંટી જાય, એ વસ્તુ અંદર વાપરેલી છે.
જી, હમ
હવે એ વસ્તુ એવી છે કે તમે જ્યારે વૂલનો એક પુલ, આપણે વૂલનું રિંગ હોય એ લો, એની અંદર વૂલ ઉપરથી ચોંટાડો એટલે જે શેપ તમારે જોઈએ છે એ શેપ પેલી બોર્ડ ઉપર આવી જાય. બાળક ઇન્સ્ટન્ટલી એને હાથ લગાડીને કહે કે આ અમુક અમુક વસ્તુ છે. મેં મારા બાળકને જોગ્રાફીનો મેપ અને જોગ્રાફી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનું આવી રીતે શીખવાડેલું છે.
જી.
પ્લસ વસ્તુઓનું કઈ રીતે ઓળખ કરવી, કે કે યુ સી બ્લાઇન્ડ બાળક છે એને સમજાવવું થોડું અઘરું પડે છે. તો આ બધી મેથડથી, બીજી ઘણી બધી મેથડ છે, પણ આ મેથડ,
તો એ કઈ કઈ મેથડ હોઈ શકે કે જેથી કરીને જે અન્ય જે આ જે માહિતી છે અન્ય વિદ્યાર્થીઓને પણ ઉપયોગી સાબિત થશે?
હા, એ બ્રેલ બ્રેલ દ્વારા પણ તમે કહી શકો. પછી હવે તો એને સંભળાવી સંભળાવીને પણ તમે કહી શકો, કેમ કે શ્રવણ શક્તિ એ લોકોની સારી હોય છે.
જી જી.
પણ સ્પર્શ જે છે એ એટલું બધું એ લોકોનું તેજ અને શાર્પ હોય છે કે એ તમે એ બાળકના એટલું બધું સેન્સિટિવ હોય છે અને તરત ઓળખી પાડે છે કે રીતે.
અને કહેવાય છે કે ગ્રાસ્પિંગ પાવર પણ બહુ જ સરસ હોય છે.
મેં તમને પહેલાં જ કીધું કે નિકુંજનો ગ્રાસ્પિંગ પાવર મારી કરતાં વધારે છે. He is a blind, still હું એને કહું એ પહેલાં એ મને જવાબ દે છે કે આ ફલાણો ફલાણો રાગ છે મમ્મી, આમાં you are wrong, હું સાચો છું.
જી
આટલું બધું ચેલેન્જિંગ છે. અને બીજી એક વસ્તુ મારે ખાસ કહેવાની, શિક્ષક દિનમાં જૂના સમયમાં જે શિક્ષકો હતા એ શિસ્ત હતી, વિદ્યાર્થીઓ એટલા શિસ્તનું પાલન કરતા અને શિક્ષકો એમને સફળ થવામાં મદદ કરતા. પ્લસ જ્યારે બાળક અસહાય હોય, કોઈ વાર અસફળતા મળે તો અસફળતામાંથી બહાર કેવી રીતે આવવું એ શિક્ષકો એમને જ્ઞાન ઔપચારિક રીતે આપતા.
જી જી
એટલે આપણે રાજસ્થાનમાં જે નામ ના લેવું જોઈએ પણ એવા ઇન્સ્ટિટ્યૂટમાં બાળકો સુસાઇડ કરે છે, શા માટે? કે જે તમને તમને જે ખરાબ અનુભવો થયા છે, સફળતા નથી મળી, અસફળ, તો એમાંથી બહાર કેવી રીતે આવવું એ પણ શિક્ષકોએ શીખવવું જોઈએ એવું હું માનું છું.
જી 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 જી, ખૂબ સરસ મેમ આપે વાત કરી. આજના વિષયના સંદર્ભમાં આપ બંને મહાનુભાવોને પૂછીશ કે ટૂંકમાં અમારા દર્શક મિત્રોને સંદેશો આપવો હોય વિષય સંબંધિત તો શું કહેશો? જય સર.
હું તો કદાચ એટલું જ કહેવા માગીશ કે શિક્ષક જે છે એ મતલબ મારા જીવનમાં છે જે બી કરી શક્યા એના માટે શિક્ષકોનું જે યોગદાન હતું એને એ તો અનપેરેલલ એવી રીતે, અને એમનું એમના વિષય પ્રત્યેનો જે પેશન હતું એમનું, એ જે રીતે કરતા હતા, એમણે ક્યારે ડાયરેક્ટલી નથી કીધું, પણ એમને જોઈ જોઈને જે રીતનું પ્રેરણા મળી છે અને કંઈ પણ કરી શક્યા છે, તો I think એમનો કામ પ્રત્યેનો જે પ્રેમ હતો, એમનો અમારા પ્રત્યેનો જે અપ્રોચ હતો એ ખૂબ જ પ્રેરણાદાયી હતું.
જી
તો કદાચ જે જે બી શિક્ષક છે એ એ એમના જીવનમાં સફળ અસફળ કરતાં એમનો બાળકી પ્રત્યેનો જે અભિપ્રાય હતો કે એમનો જે રીતનો અપ્રોચ હતો, એ I think it's one of the purest છે.
એટલે એ અભિગમ બિરદાવા જેવો છે. મેમ, આ પ્રશ્નના સંદર્ભમાં આપ પણ કંઈક દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
હા, હું એટલું જ કહીશ કે આજીવન વિદ્યાર્થીની રહેવું હું વધારે પસંદ કરીશ અને દરેક વસ્તુ નવી નવી. આજે આજના બાળકો ગૂગલ સર પાસેથી ઘણું બધું શીખે છે. નવી પેઢીએ જે શીખવાડ્યું છે એ જૂની પેઢી પાસે નથી. તો એ આજની નવી ન્યુક્લિયર જે અત્યારના બાળકો છે, જે રીતે મોબાઈલને બધું યુઝ કરે છે, એ જૂના માણસો પાસેથી મારી જેવાએ શીખવાની જરૂર છે. એટલે આજીવન વિદ્યાર્થી રહેવું મારે મતે યોગ્ય છે. એમાં તમારો ડેવલપમેન્ટ, તમારું બી ડેવલપમેન્ટ થાય છે અને પ્લસ જિંદગી આ ઉંમરે બી સરળતાથી અને શાંતિથી અને પીસ ઓફ માઇન્ડ રહે છે કે આપણે તો હેપી છીએ, બીજા બધાને પણ હેપી કરવું એ મારો મેઇન ધ્યેય છે. Thank you,
G ma'am, ખૂબ સરસ વાત કરી. આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં પધાર્યા અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
thank you, thank you.
દર્શક મિત્રો, ચર્ચાના અંતે એટલું જ કહીશું કે એક શિક્ષકના ઉત્તમ યોગદાન થકી ઉત્કૃષ્ટ સમાજ અને સમાજ થકી સંસ્કૃતિ અને ઉત્કૃષ્ટ રાષ્ટ્રનું નિર્માણ થાય છે. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
શ્યામ રે વિનાનું સુનું વૃંદાવન લાગે, ગોકુળની ગલીઓમાં ભણકારા વાગે.
મોતી ગોત્યા ન મળે ને સરોવર.